हेलो हेलो हां बोलो हां अनसुत भाई राठौड़ बोलूं हां मुदती बोलू अनिता मेन होटल बोलून अनिताबेन हां तो मनसुत भाई दाणा जूस मासातीना हां तो मैं यहां तुम्हें यहां पर से यहां बात करू तो तुम જોઈ શકો हां તો ભાઈ મેરેજ બીરોમાં મે ફોર્મ ભરીયું છે હા તો મેરેજ બીરોમાં ભાઈ એવું કેવું છે કે એક બાબા કામે મે જો રહું તો એમ જેસે કે તમારા જીવનમાં લગ્ન યોગ નથી હો નદી લગ્ન યોગ નથી એમ લગ્ન યોગ નથી એમ હા ઈકટ હોય બધું એટલે મે કીધું મારા જીવનમાં લગ્ન યોગ ન હોય તો ભાઈ એકવાર તો લગ્ન થઈ જાય એક બેબી ને એક બામો થઈ ગયા છે

એક માણસ નું એને ખબર હોય કે આ બાઈ બોલે સમજદાર હોશિયાર છે એટલે પછી એમ કહી દે કે આમાં આપડું હાલે એવું નથી નથી એટલે તમારી જે બોલવાની સતા તમે જે હોશિયાર છો એક સ્ત્રી ચાત્રુકતામાં તમને બધું જ્ઞાન છે પછી તમને એમ થાય કે આ બાય રી ઈ બોલવામાં વિચાર શ્રેણીમાં બધી રીતે હોશિયાર છે એટલે પછી તરત જ એમ કહી દે કે બેન તમારે છે ને આવો રોગ નથી ફલાણું નથી એને ખબર છે કે અહીંયા આપડું હાલે એમ જ નથી

નથી ચડ્યા ઈ આપડે નથી ચેડ્યા એટલે આપણી માથે બનાવ બન્યું નથી બાકી આપડે બાપ ની પોલીસ કેમ કે આ ભારતની અંદર પોલીસ જ મેન છે તમારે કોઈ સંજોગ નિર્માણ થાય એટલે તમે ચેડ્યા નથી પણ તમારે ચડવું પડે આપણા ઘરે કોઈ અંગીત બનાવ બન્યો હોય કોઈ ચીટીંગ કર્યું હોય આપડા ઘર માં ચોરી થઈ આપણા ઘર માં લૂટ થઈ એવું કઈ થયું તો કઈ આપડે માતાજી ના મંદિરે નો જઈએ આપડે પોલીસ સ્ટેશન માં જવું પડે એ તમારી રાઈટ વાત છે માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય મનોરંજન થાય એના માટે હું એવું કહું કે હા ભાઈ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી હા ભાઈ કોઈ ને કઈ નડતું નથી છે જે નડે નથી ફરત થી ગાડી આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ ગયો પણ એને ના નો પાડી દુઃખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો ના મારું ગામ રામોજ છે અને હું હાઈકોર્ટ ના કોર્ટ કચેરી સામાજિક કાર્ય કરો હોય કરેલું વિશાનું સમાધાન બે શબ્દ બોલી કોઈ દાણા જોવાનું કે માતાજી ના નિવેદ સારું થઈ જાય માતાજી માં ભરોસો રાખો એ બધી અંત્રતા છે અમે એમાં માનતા નથી હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કહી દીધું દાણા જોઈએ સારું થતું ઘર નું થતું એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા એની છોકરીઓ ભાગી ગયું એને પ્રેમ કર્યા ને એની બાઈ બીજા ના ઘર બાંધી લીધા ને તો એને એનો જોશ એને કઈ લાગ્યો નથી બરાબર પ્રેમ કોઈ પણ માણસ નો હોય કે કોઈ નઈ દેવ કીધે અમારી પટેલ નાકે સુખી ઘર અમારે ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર આવે તમારું નામ હું કીધું મારું નામ વનીતાબેન વનિતાબેન પટેલ

હા એટલે હવે કે નથી જોતી આ હવે એકતાલીસ વર્ષની ની તો એકદમ નાની એવી દેખાવ છું મારે તો બહુ ઠેકાણા બહુ પાત્ર જોયા બહુ માંગા આવે છે સારા સારા પૈસા પણ હું હું કામ નથી કરતી આ નથી પાડતી એમ કઈ એક વાર દુઃખી થઈ ગયા બીજી વાર નથી થાઉ બહુ વિચારી વચ્ચે એનું તો યુ જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નગર નીકળી જવાનું બેન હું તમને વાત કરું આ જગત છે ને એ ચમાર છે

કે કાલ હું મારી માં કરે હું જોબ કરતે આપણને એમ થાય કે તો હું કોઈ નડવા જાઉં પણ પીર માં જાય કે લાગે પાછા જે કાઈ માણસ ના નસીબ માં સુખ હોય ને એ મળે બાકી કઈ બંગલાદેશ ને હાલો હા એ બંગલામાં માં ક્યાય સુખ નથી ને ઝુંપડા ક્યાંય ક્યાય દુઃખ નથી જે તમારી જિંદગી માં જે કાય હોય સુખ એટલું જ મળે એ વધારે કોઈને મળે એમ નથી સુખ આ બધું છે ને લેણા દેણા વાત છે જેથી સુખ ભાગ્ય માં તમે ભોગવી શકો બસ બસ બાકી બીજું બધું નકામું છે કદાચ ગમે એવો માણસ હોય પણ એના ને આપડા નસીબ માં એનું સુખ જ નથી તો એ આપણે નો દઈએ બીજે દઈએ હા હા બરાબર રાઈટ વાત છે એવું જ છે હા એ પૈસા પૈસાદાર હોય આપડા પૈસા આપણને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય ને એ મોજ કરતા હોય લોલવાડિયા પટેલ નો દીકરો મને બતાવજ રેવા તો બધી રીતના છોકરા આવતા હોય તમારે આપડે આપડી નું જોવાનું

પણ નહી તમને છે ને એ તો તમે દુઃખ પોતાનું દુઃખ છે એટલે તમે કયો પણ એમાં સારા માણસો છે સમજદારો છે બધા છે પણ એમાં આપડે એક જગ્યા એ ફંગાણા બધા આખું જાળવું ખરાબ ન હોય તમારી એક હાથમાં તકલીફ થઈશ પણ કઈ આખું શરીર ખરાબ ન હોય પછી માપલા ફેર્યા શું કેવાય માપલા કે આપડે પછી જેવું જોયું બધું કાળું ગણવા પણ એવું ના હોય જગત છે ને એ ખરાબ નથી આપડે ખરાબ હોય શકીએ

મારે આવી રીતે છે હું આ બધું પાલવીશ એટલે પછી એની બાયોડેટા ની બધું જોઈ લઈ કે ભાઈ આ બરાબર છે ને તો નંબર આપી બાયોડેટા મોકલી હા

અને કેવું કુટુંબ છે એ બધું તપાસ તમારે કરવાની રી હોય કે પછી કાલે કે મનસુખ અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને ની પાર્ટી ભેગી કરી દી બરાબર કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કોટમ છે સજન કોટમ છે હારો માણા હતો ચીટિંગ બાજ હતો ઈ બધું આપણે આજુબાજુમાં સગા કોટમથી નિહાળવું ઈ આપણી ફરજ હોય છે હા હા પછી કાલે શું થાય કે મનસુભાઈ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું ઈ કામ નહીં કરતા

બતાવી મારે દીકરી પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય ઘર બાંધવું હોય ને સાથી બનવું હોય તો બોલો છે પટેલ ગામ છે અમારું ઘેટી કઈ વાંધો એ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો તમારા નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે સારું હશે એમાં અમે તમને અને પાછા બે કાર્યકરો આગેવાનો હશે એમ કઈ બોલવું નહીં કે ભાઈ આ રીતે ખાલી યુટ્યુબ થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજ ના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે જરીક આ દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો અમે પાછા વચમાં ના હોય

હું તમારું નામ સેવ કરું તમારું નામ મૂકી દઉં વનીતાબેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી આપડે પટેલ હા પટેલ અને તમારી અટક

ઠેક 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 કઈ વાંધો નહીં હાલો વનીતા બેન તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા ભાઈનું જે સારું કઈ પાત્ર મળશે એટલે એકજ થઈ જશે ઓકે હાલો જઈ સરદાર